નમસ્કાર દર્શક મિત્રો, હર હર મહાદેવ. હું છું હિમાંશુ જોશી. ચંચળ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આજના સપ્તાહનું રાશિ ભવિષ્ય આપણે અહીં વાંચીશું. શરૂઆત કરીએ મેષ રાશિ. મેષ રાશિ, આ સપ્તાહમાં તબિયતનું થોડું ધ્યાન રાખવાની જરૂર છે. આરોગ્ય રીતે થોડા પ્રોબ્લેમ આવી શકે એમ છે. સ્વાસ્થ્ય નરમ ગરમ રહી શકે અને અનેક પ્રયાસો પછી પણ ધારેલું ફળ પ્રાપ્ત કરવામાં થોડી તકલીફ રહી શકે છે. ધાર્મિક કે વ્યવસાયિક યાત્રાના યોગ પણ બની રહ્યા છે. ધનાગમ સ્થિર રહેશે. અકારણ ખર્ચ બનવાના યોગ છે, જેથી વિના કારણે ખર્ચ કરવાનું ટાળવું. આ સપ્તાહમાં વિદ્યાર્થીઓ માટે સમય થોડોક પ્રતિકૂળ જણાય છે. આ સમય વધુ મહેનત કરાવનારું થશે. ભણતરમાં વિષયાંતર થઈ જવાના યોગ છે. કદાચ કોઈ ભણવાનો વિષય હોય, યોગ્ય વિષય પ્રાપ્ત ન થાય એવું પણ બની શકે. શાળા કે કોલેજ બદલાવવાનું મન થાય. આ સપ્તાહ પછી જ કોઈ યોગ્ય નિર્ણય લેવો. દાંપત્ય જીવન માટે મેષ રાશિ માટે સારું છે. દાંપત્ય જીવનમાં એકબીજા ઉપર ખર્ચ થવાના યોગો પણ બની રહ્યા છે. સાથે સાથે પેટની સમસ્યા બની શકે છે, તો ખાવા પીવામાં પણ ધ્યાન રાખવું, જેથી કોઈ પેટની સમસ્યા ઉદ્ભવે નહીં. અને ત્યારબાદ યુવા લોકો માટે ડિટેચમેન્ટના યોગ છે, તો આ સપ્તાહ પોતાના અહંકાર ઉપર નિયંત્રણ રાખવું, પ્રિય પાત્ર સાથે વર્તન શાલીનતાપૂર્વક કરવું, જેથી ગ્રહોના દુષ્પ્રભાવથી બચી શકાય છે. વ્યવસાય ક્ષેત્રે મેષ રાશિને આમ મધ્યમ જણાય છે. વધુ ખર્ચો થવાના યોગ છે. વ્યાપાર અર્થે યાત્રા થવાના યોગ છે અને સાથોસાથ યાત્રા કષ્ટદાયક પણ બની શકે છે અને રસ્તામાં ક્યારે વિવાદ થવાના યોગો પણ ઊભા થાય છે અને ક્યારેક કોઈ આઈડિયા આવે તો એ આઈડિયા સાકાર થતાં વધુ સમય લઈ શકે એવા યોગો બની શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ માટે આ સપ્તાહ બહુ સારું રહેશે. અહંકાર વધે તેના લીધે કાર્ય નુકસાનકારક બની શકે એવું બની શકે છે, માટે અહંકાર ઉપર નિયંત્રણ રાખવું, સૌની સાથે શાલીનતાપૂર્વક વર્તન કરવાથી આ સપ્તાહ તમારા માટે બહુ સારું બની શકે છે. પારિવારિક મિલન થવાની પણ શક્યતાઓ છે. પરિવારના લોકો સાથે લાગણીભર્યા સંબંધો રહેશે. આવક સાથે જવાબદારી પણ વધે એવા યોગ છે. આવક વધવાના યોગ તો છે જ તે.
અને નાના ભાઈ બહેન સાથે અણબનાવ ન થાય એનું ખાસ ખ્યાલ રાખવું, જેથી તમારા માટે આ સપ્તાહ બહુ સારું બની રહે. વિદ્યાર્થીઓ માટે આમ તો સાધારણ સમય છે, અકારણ ચિંતા થવાના યોગ બની રહ્યા છે, તો ખોટી ચિંતા કરવી નહીં અને એના આ સપ્તાહ પછીનો સપ્તાહ તમારા માટે શ્રેષ્ઠ છે, માટે સાચવીને અને પોતાના લક્ષ્ય તરફ ધ્યાન રાખી અને ભણવું. અણબનાવ કોઈનાથી થાય નહીં અને શારીરિક સમસ્યા બનવાથી અભ્યાસમાં અવરોધ આવે એવા યોગ બની શકે છે. દાંપત્ય જીવન માટે વૃષભ રાશિમાં અહંકારનો ટકરાવ થવાના યોગ છે, માટે પ્રિય પાત્ર સાથે સારું વર્તન કરવું, અહંકારનો ત્યાગ કરવો અને અહમનો ટકરાવ ન થાય એનું ખ્યાલ રાખવું. એકબીજાનું સન્માન કરવાથી સારા યોગો નિર્માણ બની શકે છે. વ્યવસાય માટે અત્યારે બહુ મૂંઝવણભરી પરિસ્થિતિ બતાવી રહ્યું છે. નિર્ણયમાં વિલંબ થાય અથવા તો મોટા નિર્ણય લેવામાં ભૂલ થઈ જાય એવા યોગો છે, માટે આ સપ્તાહ બહુ વિચારીને નિર્ણય લેવા અથવા તો બની શકે તો નિર્ણય ટાળવા. વેપારી માટે ભ્રમની સ્થિતિ ઉત્પન્ન પણ થઈ શકે છે કે કદાચ એકનું એમ લાગે કે લાભ છે અને એનામાં પાછળ નુકસાન થવાની પણ યોગ્યતા બની શકે છે, પાછળ નુકસાન થવાની શક્યતા પણ બની શકે છે, માટે બહુ સાચવી અને કોઈ રિસ્ક લેવું નહીં. આગળ વધીએ મિત્રો, મિથુન રાશિ. મિથુન રાશિ માટે અત્યારે શ્રેષ્ઠ સમય ચાલી રહ્યો છે. સારું આરોગ્ય પણ બની શકે, પણ આરોગ્યમાં ખાણીપીણીના કારણે આરોગ્ય બગડે એની શક્યતાઓ છે, માટે ખાવા પીવામાં ધ્યાન રાખવું. અને જે દવાઓ અસર નહોતી કરતી, આ યોગ એવા બને છે કે દવાઓ પણ અસર કરવા લાગશે. તમને કોઈ મૂંઝવણ અટકતી હોય તો એનામાં પણ તમને શ્રેષ્ઠ માર્ગદર્શક મળી શકે એવા યોગો બની શકે છે. તમને સહકાર પણ પ્રાપ્ત થશે, ભાગ્યમાં વૃદ્ધિ થશે અને વિદ્યાર્થીઓ વર્ગ માટે પણ ઉત્તમ સમય છે. મનગમતો કાર્ય કરવાના પણ યોગ બની શકે છે. ભણવામાં ધ્યાન રાખવું, લક્ષ્ય એક પકડીને ચાલવું. તેથી જે આઈઆઈટી છે, એઆઈ છે, આવા ક્ષેત્રમાં જે લોકો છે, કોમ્પ્યુટર છે, મેનેજમેન્ટ છે, આ ક્ષેત્રના વિષયો માટે ઉત્તમ સમય ચાલી રહ્યો છે. સારો માર્ગદર્શન પણ તમને પ્રાપ્ત થશે. દાંપત્ય જીવન માટે આ સમય બહુ સારો અને માધુર્યવાળું ચાલી રહ્યું છે. જેના વિવાહ નથી થઈ રહ્યા એના માટે વિવાહના યોગો પણ સર્જાવાના યોગ છે. એકબીજાને સમજી શકવાના યોગ છે. કહી શકાય કે દાંપત્ય માટે એકંદરે બહુ સારો સમય ચાલી રહ્યો છે. વ્યવસાયિક લોકો માટે મિથુન રાશિના જાતકોને નિયમિત કરતાં વધુ મહેનત કરવી પડે, જેના કારણે આ મહેનતનો ફળ આવતા સમયમાં પ્રાપ્ત થાય એવું બની શકે છે અને આ કરેલી મહેનત વ્યવસાય વૃદ્ધિ પણ તમારા માટે લઈને આવનારી છે. આગળ વધીએ, કર્ક રાશિ.
કર્ક રાશિ માટે અત્યારે નાના નાના અકસ્માતના યોગો બની રહ્યા છે. પડવા વાગવાથી સાચવવું, વાહન ચલાવતા સાચવવું, રસ્તામાં પણ ક્યારે કોઈ અવરોધ આવી શકે એવા યોગો બની શકે છે. કર્ક રાશિના લોકોને અણધારી તકલીફ આવવાના, અનએક્સેપ્ટેબલ તકલીફ આવવાના યોગો બની રહ્યા છે. મિત્ર કે સ્નેહીજનો માટે પણ કદાચ દવાખાને જવાના યોગ બની શકે છે. હોસ્પિટલના ચક્કર લાગવાના યોગ પણ બની શકે છે. આમ આવક બાબતે મધ્યમ આવક બતાવે છે. ઉઘરાણી પણ અટકી અટકીને આવતી હોય એવા યોગ દેખાય છે અને અધૂરી ઉઘરાણી આવતી હોય એવા યોગો બની શકે છે. ખાવા પીવામાં ખાસ સાચવવું, જેથી ભોજનની ડાયટ તમારું સારું રાખશો તો ધનાગમના યોગ બની શકે છે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય બતાવે છે. કાયદો, ડિગ્રી, ઇલેક્ટ્રિક એવી બધી વસ્તુઓ જે છે ટેકનિકલ છે એવા લોકો માટે બહુ સારો સમય આવનારો બની રહેશે. માર્ગદર્શન તમને સારા મળી શકે છે અને તમે કોઈ માનસિક મૂંઝવણમાં હો તો એમાંથી પણ તમને રસ્તો મળે એવા યોગો નિર્માણ થાય છે. દાંપત્ય જીવનમાં કર્ક રાશિએ વાદ વિવાદ ટાળવું, પોતાના પાર્ટનર સાથે સારા સંબંધો રાખવા અને અહમનો ટકરાવથી બચવું, જેથી દાંપત્ય જીવન મધુર બનાવી શકાય છે. વ્યવસાય માટે સારો સમય છે. પોતાના ઉપર જે પોતાના જ દમ ઉપર જે વ્યવસાય કરે છે એવા લોકો માટે ખૂબ સારો સમય છે. તમને ગ્રહ બહુ જ અત્યારે સમય સારો છે કે ગ્રહ તમને ખૂબ સપોર્ટ આપે છે. વ્યવસાયમાં ધનાગમના પણ યોગ છે. પ્રતિષ્ઠા અને માન વધવાના પણ યોગ છે. નવો ઉદ્યોગ કે જે કાર્ય ચાલુ કરે છે એના માટે ઉત્તમ સમય છે અને વ્યાપાર વૃદ્ધિના યોગ બને છે. આગળ વધીએ સિંહ રાશિ. સિંહ રાશિ માટે એકંદરે ખૂબ સારો સમય ચાલી રહ્યો છે. ભાગ્યવૃદ્ધિના, ધન પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. મિષ્ટાન ભોજન ખાવાના પણ યોગો બની રહ્યા છે. પરિવારથી મિલન થાય, ઉત્તમ યોગ. કુટુંબમાં અહંકારથી ટકરાવ ન થાય એનાથી બચવું. કમરના ભાગે દર્દ થાય કે કમરની પીડા એનાથી પણ સાચવવું. જેને પ્રેશરની તકલીફ છે એ લોકોએ ખાસ ખ્યાલ રાખવું. વિદ્યાર્થીઓ માટે સમય સારો છે. હોસ્ટેલમાં કે શહેરથી બહાર રહેતા હોય, પોતાના ઘરથી દૂર રહેતા હોય એવા લોકો માટે અત્યારે ઉત્તમ સમય ચાલી રહ્યો છે. શિક્ષણ ક્ષેત્રમાં જે જોડાવા માંગતા હોય એ લોકો માટે પણ ગ્રહો બહુ સારા સમાચાર લઈને આવનારા બની રહેશે. અને દાંપત્ય જીવનની વાત કરીએ તો વિજાતીય આકર્ષણ વધવાના યોગો છે. પાર્ટનર દ્વારા કંઈક ગિફ્ટ માંગવામાં આવે અથવા આપવામાં આવે એવા યોગો પણ બની રહ્યા છે. ઉતાર ચઢાવ બની શકે છે. સાસરી પક્ષથી વાદ વિવાદથી બચવું એવા યોગો પણ બતાવી રહ્યા છે. વ્યવસાય ક્ષેત્રે થોડો સંઘર્ષ બની શકે છે. નવા વ્યાપાર માટે અત્યારે થોભી જવું. નવો વેપાર ચાલુ કરતી વખતે વિચારીને કરવું, ખોટો નિર્ણય ન લેવાઈ જાય એનામાંથી પણ સાચવવું. આમ તો બધાનો સહકાર મળે એટલે એકંદરે કહી શકીએ તો સાધારણ સમય કહી શકાય છે. હવે આગળ વધીએ તો કન્યા રાશિ.
કન્યા રાશિ, આ સપ્તાહના શરૂઆતમાં મૂડ સ્વિંગ થતું જાય, અલગ અલગ વિચાર થતા આવે, ક્યારેક ડિપ્રેશન આવે, ક્યારેક તણાવ આવે એવા યોગો બની શકે છે. કારણ વગરના વિચાર આવતા હોય. સપ્તાહ જેમ આગળ વધશે તેમ તમને આમાંથી સારું જણાતું રહેશે. ધન પ્રાપ્તિના યોગ છે. વીમા કંપનીને લગતા કે ખાણ ખનીજવાળા માટે ધન લાભ બની શકે છે. સાસરી પક્ષથી પણ ધન લાભ આવે એવા યોગો છે. વિદ્યાર્થીઓ માટે થોડુંક મૂંઝવણવાળું સમય બની રહે છે. અકારણ ચિંતા થાય, પણ ચિંતા નહીં કરો અને આગળ વધશો તો લક્ષ્ય પ્રાપ્તિના પણ યોગો છે. સપ્તાહ પછી પરિસ્થિતિ અમે સુધરવાની છે. આગળ નકારાત્મક ક્યારે કોઈ જવાબ આવી જાય, ક્યારેક રિજેક્શન પ્રાપ્ત થાય તો વિદ્યાર્થીઓએ ગભરાવવું નહીં. આગળનો સપ્તાહ તમારા માટે શ્રેષ્ઠ બની રહેનારો છે. વ્યવસાય ક્ષેત્રે નવા વેપારીઓ માટે ઉત્તમ તક છે. કમિશન, ટ્રેડિંગ, સ્ટેશનરી અને શેરબજાર રિલેટેડ જે લોકો છે એના માટે અત્યારે સારો સમય ચાલી રહ્યો છે. આગળ વધીએ મિત્રો, તુલા રાશિ. તુલા રાશિ માટે સમય સાધારણ છે. વિદેશ જવા માટે જે લોકો ઈચ્છી રહ્યા છે આ લોકો માટે અત્યારે સાનુકૂળતા બની રહી છે. વિદેશથી લાભ થાય અથવા ભારતની અંદર પણ મોટી યાત્રાઓ થવાના યોગ બની રહ્યા છે. વિદ્યાર્થીઓ લોકે ડોક્યુમેન્ટ સાચવવા, બુક સાચવવી અથવા તો મોબાઈલમાં કે લેપટોપમાં સેવ કરેલી ફાઇલ પણ સાચવવી, ગુમ થવાના કે ડિલીટ થવાના યોગો બની રહ્યા છે. કાળજી રાખી અને બધા ડોક્યુમેન્ટ સાચવવા. રાત્રિના જાગવાથી બચવું. જો કદાચ વાંચવું હોય તો પ્રભાતે વહેલા ઉઠીને વાંચવાનું ચાલુ કરવું. રાત્રિ જાગરણથી પણ તમારા વિદ્યા અભ્યાસમાં અવરોધ આવવાના યોગ બની રહ્યા છે. દાંપત્ય જીવન માટે સારો સમય છે. સાથે યાત્રા કરવાના કે સાથે ભોજન માટે ક્યાં બહારે જવાના યોગો પણ બની રહ્યા છે. અત્યારે સમય સારો છે. જે કુંવારા લોકો છે એના માટે લગ્નના યોગો પણ સર્જાઈ રહ્યા છે. ઈચ્છા પૂર્તિ પણ લોકોની થઈ શકે એવા યોગો બની રહ્યા છે. વ્યવસાય માટે અત્યારે તુલા રાશિને સારો સમય છે. કોન્ટ્રાક્ટ કે ભૂમિને લગતા, ખાણ ખનીજ લગતા કે લેબોરેટરી જેવા ક્ષેત્રમાં જે લોકો છે એ લોકો માટે ઉત્તમ સમય છે. આગળ વધીએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ માટે આ સમય કાર્યસિદ્ધિ લઈને આવનારું બની રહે છે. ધાર્મિક યાત્રા થાય, પિતાનો સહયોગ મળી શકે છે. ધનાગમના યોગ છે. તમારે સાસરી પક્ષમાં કોઈ માંગલિક પ્રસંગ આવી શકે જેમાં તમને હાજરી આપવાનું થાય એવા યોગો પણ બને છે. વિદ્યાર્થીઓ માટે અત્યારે સચેત રહેવાના યોગ છે. પોતાના લક્ષ્યથી ડગવાનું નથી અને પોતાના લક્ષ્યને પકડીને ચાલવાનું છે. અવરોધ આવશે, પ્રવેશમાં ક્યારે એડમિશન લેવું હોય તો અવરોધ આવશે, પણ એમાં અવરોધ આપણે પાર કરી શકશું અને એના માટે તમારે આળસ ત્યાગવાની જરૂર છે. આ સપ્તાહ સાચવવાનું છે. અકારણ તણાવ થવાના પણ યોગ છે. દાંપત્ય જીવન માટે અહમનો ટકરાવ થાય એવા યોગ બની શકે છે, માટે શાલીનતાપૂર્વક વ્યવહાર રાખવો, જેથી કરીને કંકાસથી બચી શકાય છે. પાર્ટનરથી ખર્ચ થાય અને સાથે માધુર્ય પણ વધાવે એવા યોગ છે, પણ અહમનો ટકરાવ ન કરવાથી આ યોગો વિશેષ ફળદાયી બની શકે છે. વ્યવસાય માટે ધનાગમ થાય. કાર્યક્ષેત્રમાં કાંઈ તોડફોડ કે રિનોવેશનના પણ યોગ બની રહ્યા છે, માટે એનાથી પણ શ્રેષ્ઠ લાભ પ્રાપ્ત થાય. નાના વ્યાપારીઓ માટે પણ સારો સમય આવી રહ્યો છે. આગળ વધીએ ધનુરાશિ. ધનુરાશિ માટે અત્યારે બધાનો સહયોગ મળવાના યોગ છે. અજાણ્યા કોઈ પણ તમને સારું માર્ગદર્શન આપી જાય એવા યોગ બની શકે છે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધવાના યોગ છે, સાથે સાથ તમારી ખ્યાતિ પણ વધી શકે છે. કરેલા તમે જે પૂર્વ સપ્તાહે પ્રયત્નો કર્યા છે, આ બધા પ્રયત્નોનો શુભ ફળ પ્રાપ્ત થવાના યોગ અત્યારે મળી રહ્યા છે. ઘરનો માહોલ કદાચ ઉદાસ લાગે, બહારે જતા તમારે ખૂબ સારો ફીલ થાય એવું બની શકે છે. ભાગ્યનો ખૂબ સાથ મળે છે. વિદ્યાર્થીઓ માટે પણ ઉત્તમ સમય છે. વિદ્યાર્થીઓએ પોતાના ભોજનમાં, ડાયટમાં બહુ સાચવવું, કાંઈ ખાણીપીણીમાં ખોટું ન ખવાઈ જાય એનું પણ ખ્યાલ રાખવું, જેથી આરોગ્ય બગડે નહીં. અભ્યાસ માટે ખૂબ સારો સમય છે. આ સમયે તમારો અભ્યાસ ખૂબ શ્રેષ્ઠ ફળ આપનારો થઈ શકે છે. દાંપત્ય જીવન મધુર રહે. દાંપત્યમાં સમજણ એકબીજા માટે સારી રહેશે અને કદાચ તમારા પાર્ટનરને દાંતનો પ્રોબ્લેમ આવી શકે, જેથી એનાથી સાચવવું. વ્યવસાય માટે એમ કહેવાય છે ધનુરાશિ અતિ લાગણીશીલ ક્યારે થવું નહીં. આ દાંપત્ય, આ વ્યવસાયમાં તમારે જેટલું પ્રેક્ટિકલ થશો એટલું લાભ પ્રાપ્તિના યોગ બનાવે છે. નવા કાર્ય માટે અત્યારે વિચારીને કરવું. તમારા ઘરની અંદર કદાચ ડ્રેનેજ સિસ્ટમ કે પાણીમાં લીકેજ કે એવું કંઈ આવે તો જલ્દીથી સારું કરાવી નાખવું, જેના કારણે ગ્રહના કોઈ દોષ તમને આવે નહીં. આગળ વધીએ મિત્રો, મકર રાશિ. મકર રાશિ માટે અત્યારે ખોટી દોડધામના યોગ પણ બની રહ્યા છે, જેનાથી ઘણું દોડધામ પછી પણ ફળ પ્રાપ્તિ ન થાય, જેથી નિરાશા આવી શકે છે. યાત્રામાં કષ્ટ બની શકે છે અને બોલવામાં ખાસ સંભાળવું. અત્યારે બોલવાથી પણ ઘણા સંબંધ બગડી શકે એવા યોગો બની શકે છે. મોબાઈલમાં, પર્સમાં વગેરે જ્યાં હોય પૈસા, આ ફ્રોડ ન થાય તમારાથી એ પણ ખાસ જોવું. ચોરીના યોગ બની શકે છે, જેથી સાચવીને રાખવું. નવી વસ્તુ ઘરમાં આવે, આવક મધ્યમ રહે અને ઉતાર ચઢાવ રહે એવા મકર રાશિના યોગો બની રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે સારું સમય છે. વિદ્યાર્થીઓને અચાનક કોઈ સારો માર્ગદર્શક મળી શકે એવા યોગો બની શકે છે.
મૂંઝવણનો ઉકેલ મળી જાય. ભેટ સોગાદ અને ખાસ કરી કોઈના તરફથી વસ્ત્ર પણ પ્રાપ્ત થાય એવા યોગો બની શકે છે. દાંપત્ય જીવન, પતિ કે પત્નીને શારીરિક પીડાના યોગો બને છે. ધાર્મિક યાત્રા અથવા તો પતિ પત્નીની વચમાં કોઈ ધાર્મિક બાબતને લઈને વિવાદ થવાના પણ યોગ છે, જેથી સાચવીને વાત કરવી, વિવાદ ટાળવો અને કોઈ રૂલ્સ ફોલો બાબતે પણ દાંપત્ય જીવનમાં ટકરાવ થાય તો અત્યારે રૂલ્સની ચિંતા ન કરતા માધુર્યથી રહેવાનું કરી શકાય છે. આગળ વ્યવસાય માટે ઉત્તમ સમય છે. યાત્રા ફળદાયી બને. વેપાર માટે કરેલી યાત્રા ખૂબ સિદ્ધ થાય છે. વેપારનો વિસ્તાર બની શકે છે. પેટ્રોકેમિકલ્સ વગેરે માટે સરકાર સાથે જે ટેન્ડર પ્રક્રિયામાં જોડાયેલા લોકો છે એ માટે સરકારનો પણ સાથ મળે. ખાવા પીવામાં સાચવવું અને કોઈને ઉધાર પૈસા આપતા પહેલા 100 વખત વિચારવું. અત્યારે નાણાં ડૂબવાના પણ યોગ બની શકે છે. આગળ વધીએ મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિને આ સપ્તાહ થોડું આરોગ્યમાં નરમ ગરમ રહી શકે છે. પેટ ખરાબ થવાના યોગો બની શકે છે. આગળ એમ કહી શકાય કે ધનાગમ પણ સારું છે. વીમા, કન્સલ્ટ, શિક્ષક વગેરે ક્ષેત્રના લોકોની આવક વધે. બાકી માટે સાધારણ સમય બતાવે છે. વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. સારો શિક્ષણ પ્રાપ્ત થઈ શકે છે. પહેલાના જે નાપાસ થયા વિદ્યાર્થીઓ એ લોકોને ફરી પરીક્ષા અને એમાં સફળતાના યોગો બતાવે છે. ડિગ્રી પ્રાપ્ત કરવી હોય તો એમાં અવરોધ દૂર થવાના યોગ છે. સંસ્થાઓ સાથે, શિક્ષણ સંસ્થા સાથે જોડાયેલા લોકો માટે આ આવનારો સમય બહુ શ્રેષ્ઠ બતાવે છે. વિદેશ બાબતો માટે જે વિદ્યાર્થીઓને વિદેશ ભણવું છે એ લોકો માટે પણ શ્રેષ્ઠ સમય છે. દાંપત્ય જીવન કુંભ રાશિ માટે અત્યારે સાધારણ રહેશે. દાંપત્યમાં પાર્ટનરનો મૂડ સ્વિંગ થવાના યોગ છે. યાત્રા થાય અને ભોજન બાબતે વિવાદ થવાના યોગ છે, જેથી શાલીનતાપૂર્વક વર્તન કરી આ વિવાદ ટાળી શકાય છે. આગળ વધીએ મિત્રો, અંતિમ રાશિ મીન રાશિ. મીન રાશિ માટે અત્યારે કન્ફ્યુઝનની સ્થિતિ છે, મૂંઝવણભરી સ્થિતિ છે. અજંપો બની શકે મનમાં, અકારણ ચિંતા બની શકે છે, અજ્ઞાત ભયના યોગ રહે છે. પણ આની સાથે પોઝિટિવ બાબત છે કે ધનાગમના પણ યોગ છે. આરોગ્ય સાચવવું અને ખાસ કરી પગની બાબતમાં ખૂબ સાચવવું. વિદ્યાર્થીઓ માટે સારો સમય છે, પણ કન્ફ્યુઝન તો બની જ રહે છે. સાથે સાથે કન્ફ્યુઝનથી નિર્ણય કદાચ ન લઈ શકાય એવા પણ યોગો છે. મન ભટકે નહીં અને વિજાતીય આકર્ષણથી વિદ્યાર્થીઓએ ખાસ સાચવવું. પોતાના લક્ષ્ય તરફ ધ્યાન રાખી અને આગળ ભણવાથી બહુ પ્રગતિના યોગો બનાવે છે. દાંપત્ય જીવન માટે પતિ કે પત્નીને કફની પ્રોબ્લેમ બની શકે છે. આરોગ્ય બાબતે સાચવવું. માનસિક સહયોગ એકબીજાને આપવાની જરૂર અત્યારે બની શકે છે. પોતાના પાર્ટનરને માનસિક રીતે સપોર્ટ કરવાથી બહુ સારા ગ્રહયોગો નિર્માણ થાય છે.
વ્યવસાયિક લોકોને ધન પ્રાપ્તિના યોગ છે. વિદ્યાર્થી વર્ગની જેમ અહીંયા પણ વ્યાપાર વૃદ્ધિના યોગ છે. વિદ્યાર્થીઓને શિક્ષણ વૃદ્ધિના યોગ બની શકે છે. સહકાર મળે, નવી ઓફર મળે, નવી ઓપોર્ચ્યુનિટી તમને પ્રાપ્ત થાય. તમારા વ્યાપારમાં વિસ્તારનો પણ યોગ છે. નોકરી કરતા લોકો માટે બદલીના યોગ છે, જેથી ખૂબ આ અઠવાડિયું સાચવવું કે નોકરી ન જાય એના પણ કારણો સાચવીને કરવા કે જેથી નોકરીથી હાથ ધોઈ ન શકાય અથવા તો નોકરીથી હાથ ધોવું પડે એવા યોગ બની શકે છે. આમ 12 રાશિઓના આગળ આપણે ઉપાય જાણીએ. 12 રાશિના ઉપાયમાં આજે આપણે જોઈએ તો પ્રથમ મેષ રાશિ. મેષ રાશિના લોકોને છાયાદાન કરવાનું છે. છાયાદાનનો અર્થ થાય રાઈના તેલમાં પોતાનું મુખ જોઈ અને શિવાલયમાં આ તેલનું દાન કરી આવવાથી નકારાત્મક ઉર્જા તમારામાંથી નીકળી જાય છે. આગળ વધીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જવને દૂધમાં પલાળી અને મહાદેવ ઉપર અભિષેક કરવાથી આ સપ્તાહ શ્રેષ્ઠ કાર્ય સિદ્ધિના યોગ બની શકે છે. આગળ વધીએ મિત્રો, મિથુન રાશિ. ઘરના ઈશાન ખૂણામાં ઘીનો દીવો અવશ્ય કરવો અને જો ઈશાન ખૂણામાં ઘીનો દીવો ન કરી શકાય તો ઘરના મંદિરમાં સંધ્યા સમયે અવશ્ય દીવો કરવો. કર્ક રાશિ. અર્ધનારેશ્વર ભગવાનની પૂજા કરવી. બની શકે અર્ધનારેશ્વરનું મંદિર તમને ક્યાં પ્રાપ્ત કદાચ ન થાય તો માનસિક પૂજા પણ કરી શકાય છે. મહાદેવની અર્ધનારેશ્વરની છબી ઉપર પણ ભગવાનની પૂજા કરી શકાય છે. સિંહ રાશિ. સિંહ રાશિને ચણા અને ગોળનો ભોગ ધરાવી હનુમાનજી મહારાજને અને ત્યારબાદ એની પ્રસાદ કરી અને બધાને વેચી શકાય છે. આગળ વધીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને રામ ભગવાનના મંદિરમાં જઈ હળદર અથવા તો ચણા દાળનું દાન અવશ્ય કરવું. તુલા રાશિ. તુલા રાશિએ સૂર્યનારાયણને અર્ઘ્ય આપી 11 વખત ગાયત્રી મંત્ર જપવા. જો કદાચ કોઈને ગાયત્રી મંત્ર આવડતા ન હોય તો ઓમ સૂર્યાય નમઃ આ બીજ મંત્રથી પણ સૂર્યનારાયણને અર્ઘ્ય આપી શકાય છે. વૃશ્ચિક રાશિ. તલના તેલનો દીવો કરવો અને આમ તો કહેવાય છે કે ઉત્તરમુખી હનુમાનજી મહારાજને ત્યાં જ કરવો, પણ ઉત્તરમુખી હનુમાન મંદિર બહુ રેર હોય છે, માટે તમારું મુખ ઉત્તરમાં થાય તો દક્ષિણમુખી હનુમાનજી મંદિર પણ ચાલે. તલનો તેલનો દીવો અવશ્ય કરવો. ધનુરાશિ. ધનુરાશિના લોકોએ હાથમાં અડદ લઈ અને વહેતું પાણી હોય એની અંદર અડદને વહાવી નાખવા, જેથી ગ્રહ પીડામાં તમને શાંતિ પ્રાપ્ત થાય. મકર રાશિ. આ સપ્તાહમાં જે રોજ અપંગ વ્યક્તિ એક હોય એને કાંઈ પણ ભોજન આપવું, કાંઈ નાસ્તો પણ આપી શકાય, રાંધેલું અન્ન પણ આપી શકાય છે, પણ આ સપ્તાહ રોજ અવશ્ય આ દાન કરવું. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ નાની નાની કુમારિકાઓ, બાળિકાઓ હોય એ લોકોને મિષ્ટાન અવશ્ય આપવું.
મીન રાશિ. મીન રાશિએ પણ સરસવના તેલની અંદર પોતાનું મુખ જોઈ અને એ તેલ પીપળાના મૂળમાં મૂકી દેવું, આખે આખા પાત્ર સહિત, જેથી ગ્રહોની નકારાત્મકતા નિષેધ થાય અને તમને શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થઈ શકે. નમસ્કાર. આજનો સુભાષિત મિત્રો: અયુક્ત સ્વામીનો યુક્તમ યુક્તમ નીચસ્ય દૂષણમ, અમૃતમ રાહવે મૃત્યુ વિષ શંકરસ્ય ભૂષણમ. એનો અર્થ એ થાય છે મિત્રો કે યદિ યોગ્ય વ્યક્તિની પાસે અયોગ્ય વસ્તુ આવી જાય તો પણ એ યોગ્ય બની જાય છે, અને જ્યારે અયોગ્ય વ્યક્તિની પાસે યોગ્ય વસ્તુ આવે તો પણ એનો ઉપયોગ ખરાબ રીતે થતો હોય છે. જેમ કે ભગવાન મહાદેવે વિષ પીધું તો એ વિષ એનો આભૂષણ બની ગયો અને મહાદેવ નીલકંઠ કહેવાયા, અને રાહુએ અમૃત પીધું છતાંય પણ રાહુ દુષ્પ્રભાવ આપનારો બની શકે છે. માટે એનો અર્થ એ થાય કે વ્યક્તિ શ્રેષ્ઠ હોવો જોઈએ, વસ્તુનો ત્યારે ઉપયોગ શ્રેષ્ઠ થઈ શકે છે. નમસ્કાર.